બાલાસિનોરમાં ધાર્મિક ઇતિહાસ અને પરંપરાની જીવંત ઓળખ બનેલી 137મી પરંપરાગત રથયાત્રા આજે ભવ્યતા અને ભવભક્તિ સાથે યોજાઈ. બાલાસિનોર નગરના વેપારી સ્વયંભૂ ધંધા બંધ રાખી રથયાત્રામાં જોડાઈ ભક્તિપૂર્વક સેવા આપી. આ રથયાત્રાનો આરંભ પૂર્વ ધારાસભ્ય અને અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશભાઈ પાઠક તથા નગરપાલિકાના પ્રમુખ ગાયત્રીબેન જયકુમાર ત્રિવેદીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ યાત્રા છેલ્લા 137 વર્ષથી જગન્નાથ રથયાત્રાના બીજે દિવસે આયોજિત થાય છે. આ દરમિયાન નગરના રણછોડરાય મંદિર, રામજી મંદિર અને સ્વામિનારાયણ મંદિરમાંથી ભગવાનના ત્રણ રથો નગર ભ્રમણ માટે નીકળી રહ્યા છે. યાત્રાના દ્રશ્યો દ્રષ્ટિ અને ભક્તિ બંધન માણવા જેવા છે. ખાસ કરીને બસ સ્ટેન્ડથી રામેશ્વર મંદિર સુધીના માર્ગ પર, જ્યાં ભગવાન જગન્નાથ મહાદેવને મળવા ઉત્સુક હોય છે એવી માન્યતા છે, ત્યાં રથને દોડાવવામાં આવે છે. યાત્રાનું ભવ્ય આયોજન રામજી મંદિરના ટ્રસ્ટીઓ સંજયભાઈ ભટ્ટ, જયકુમાર ત્રિવેદી, આશીષભાઈ ત્રિવેદી, સ્નેહલભાઈ ત્રિવેદી, ધવલભાઈ ત્રિવેદી અને સુંદરકાંડ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. રથયાત્રા રૂટ પરથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એક ઇન્ચાર્જ ડીવાયએસપી, 5 પીઆઈ, 7 પીએસઆઈ, એક વિડીયોગ્રાફર, 4 વોકીટોકી, સ્થાનિક પોલીસ જવાનો 31, દૂરબીન 4, બોડી વોર્ન કેમેરા 6, બહારથી આવેલા પોલીસ જવાનો 58, જીઆરડી 48, હોમગાર્ડ 72 સહિતના સ્ટેન્ડ બાય જોવા મળ્યા હતા.